તારે કઈ નાસ્તો કરવાનો છે?
ચા અને બિસ્કિટ.
અને યાર, ઘરે મોટી જ નહોતી, ક્યારે મોટી નહોતી તું તો. શૂઝમાં છે ને, મેં મોજા નતા પહેર્યા, મેં એમને પહેરી લીધા ને અહીંયા આવીને મોજા પહેર્યા. ખોયલું એટલે આખી ગાડીમાં સ્મેલ આવી ગઈ, પણ અત્તર વગરની.
જય મહાકાલ.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. શેરીમાં જેટલા પણ બે ત્રણ ગલુડિયા હતા, મેં મા બબલું છે ને એ બીમાર પડી ગયું અને પેલું જે હાજુ છે, આ કાલનો ઉલટી કરે ને કંઈ ખાધું નથી. ભાઈ ગૌ સેવા ને બધી સેવા કરે છે. Thank you ભાઈ. ભાઈને તરત ફોન કર્યો એટલે ગમે ત્યારે હાજર થઈ જાય.
કાંઈ પ્રોબ્લેમ વધારે છે નહીં, આપણે એને ખાલી પ્રાથમિક સારવાર આપવાની છે.
ઓકે, ખાસ કરીને કઈ એવી પ્રોબ્લેમ છે નહીં, બટ જોઈ લઈએ જે છે. આવતા રહ્યો. આજના દિવસની શરૂઆતમાં જમવાનું બપોરનું છે ને બહાર હતું અમારે. ઘરે છીએ બહાર, પૃથ્વીરાજભાઈ મહેમાન આવ્યા છે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. અને ગાડી વેચી ત્યારે આપણે નંબર નાખ્યો હતો, પૃથ્વીરાજભાઈનો નંબર છે. તમે બધા ફોન કરીને પૂછો ને ક્યાં છો, હું મારો નંબર નથી, પૃથ્વીરાજભાઈનો નંબર છે. કેમ છે, ફોન આવે કે?
આવે, એક એક બે આવી જાય કઈ.
વિડીયો કાઢી નાખ્યો, ડિલીટ કરી નાખ્યો, તો એક બે બે ફોન આવી જાય. હેલો.
Mic testing.
Guys, આપણે આજે એ પ્લાન બન્યો છે કે આપણે ઉજ્જૈન જવું છે. એ ગ્લાન્ઝા લઈને નથી જવાનું. ભરતભાઈ કરીને આપણે એક ફ્રેન્ડ છે, રાજકોટમાં રહે છે, એમની સાથે જવાનું છે. એ વટામણ ચોકડી આવેલા છે, તો વટામણ ચોકડી અમારી રાહે છે અને અમે અહીંથી સ્વિફ્ટ લઈને જઈએ છીએ ભાઈબંધની. એમ ત્યાં સુધી વટામણ સુધી મૂકવા આવે છે. વટામણ I think something થાય છે ભાવનગરથી 110 કિલોમીટર. તો વટામણ પહોંચવાનું છે, કેમ કે ભરતભાઈ રાહે છે ક્યાં. ફટાફટ અમારો સામાન પેક કર્યો ઉજ્જૈન મહાકાલના દર્શન કરવા માટે. સામાન પેક કર્યો નહીં, અમને જ ખબર છે. અમે તો તૈયાર થઈ ગયા, પણ પલક બિચારી તૈયાર થાય છે, કે ભાઈ ઘરનું કામ પડ્યું હતું ને રસોડાના વાસણ પડ્યા હતા. ચાલ ને ચાલ,
આવું આવું.
આવું આવું. હા હા, થારને છોડીને જાય છે પહેલીથી બીજી વાર. ભાઈ થાર. હા, ફટાફટ ફટાફટ. હા હા, ગમે એટલી ઉતાવળ હોય પણ એને ડોગનું એને બધા પેલા યાદ હોય. પિયુષભાઈ મહાદેવ. પિયુષભાઈ સાથે આવે છે મૂકવા માટે. પિયુષભાઈ હરેક કામમાં સાથે જ હોય છે. Thank you સામાન બદલાવવા માટે. આજ ભાઈ આવ્યા હતા કે? મહાદેવ મહાદેવભાઈ.
મહાદેવ.
સીતારામ સીતારામ.
તારામ મજામાં.
બધા બધા. ગાઈઝ, તો અમે લોકો વટામણ પહોંચી ગયા. ભરતભાઈ મહાદેવ. તો કે બીજી વાર મળીએ વિડીયોમાં, પહેલી વાર.
મહાદેવ મહાદેવભાઈ,
ભાઈ આપણી સાથે આવે છે ઉજ્જૈન મહાદેવના દર્શન થાય એમ ને?
મહાદેવના દર્શન કરવા હો. હા, મહાદેવના દર્શન કરવા.
એટલે ગાડીમાં લેવા સામાન ફેરવી નાખીએ. ફાઇનલી ગાઈઝ, તો ઉજ્જૈન જવા અમે નીકળી ગયા અને પેલા તો તડકો એવો છે ને તો વ્હીલ સેટ મારવી પડી કે બહુ ગજબનો તડકો છે. ભરતભાઈ, કેમ છે તમારે આત્માન શાંતિ ને?
બસ એકદમ શાંતિ હો ભાઈ, એકદમ હાઈ ક્લાસ.
તો વાંધો નહીં. પૃથ્વીભાઈ છે અહીંયા, તડકો આવે છે ને. કેમ લાગે મોજા? શૂઝમાં છે ને મેં મોજા નતા પહેર્યા, મેં એમને પહેરી લીધા ને અહીંયા આવીને મોજા પહેર્યા. ખોયલું એટલે આખી ગાડીમાં સ્મેલ આવી ગઈ, પણ અત્તર વગરની. ચાલો હવે નીકળીએ.
ગાઈઝ, વડોદરા પહોંચી ગયા ફ્રેશ થવા માટે. થોડોક ભરતભાઈને ચા ને એવું પીવું છે, તો હારે હાર મારે પણ ચા પીવાય છે.
ચા નાસ્તો કરવો છે. ભરતભાઈને ચા નો વધારે અને પલકને ચા નો વધારે, અને હું એવો માણસ છું કે મારે ચા ન જોઈએ. પલકને હથવારો મળી ગયો, મારે ચા તો આવી જાય. ચા તો ન આવે એમ ને? હું હોય તો ચા ન દઉં.
હારું એ ના હારું કા.
ગાઈઝ, આવી કંઈક હોટલ છે, ફૂડ પ્લાઝા ત્યાં છે. પલક ફ્રેશ થઈને આવવાની રાહ જોઉં છું. સમથિંગ અમે ઉજ્જૈન પહોંચશું ને તો 11:30 જેવું થઈ જશે. એટલે મારા હિસાબ તો 12 વાગી જશે. ખાસ બહુ લેટ થઈ જાય. જવાનું હતું 12 વાગે, નીકળવાનું હતું, નીકળ્યા 4 વાગે. ભરતભાઈ રાજકોટથી આવવાના હતા ને એટલા માટે લેટ થયું. તારે કઈ નાસ્તો કરવાનો છે?
ચા અને બિસ્કિટ.
અને યાર, ક્યારે મોટી જ નહોતી, ક્યારે મોટી નહોતી તું તો.
ખાઈ જ પણ નહીં.
ગુજરાતની બહાર જાય એટલે એટલો નાસ્તો લઈ જવો પડે, કેમ કે બાલાજીની વસ્તુ ક્યાંય નહીં મળે અહીંયા. ખુશ?
તીખી વેફર ન ભાવી. ઇડલી સાંભાર બધાએ જ નાસ્તો કરી લીધો છે. હવે નીકળીએ ઉજ્જૈન સાઈડ. આટલો નાસ્તો અત્યારે લીધો છે. બાલાજી કેમ કે આગળ જશું એટલે નહીં મળે.
ઇડલી સાંભાર ખાધો ને તો પેટ ફૂલ થઈ ગયું. ચાલો ઉજ્જૈન તરફ જઈએ હવે. બોર્ડર વઈટા ને ઇન્દોર સાઈડ પહોંચવા આવ્યો તો પેટ્રોલનો ભાવ વધી ગયો અને અમે ટાંકી ગુજરાતમાં ફૂલ ન કરાવી, ઇન્દોરમાં આવીને ફૂલ કરાવી. 10 રૂપિયા આજુબાજુ ઇન્દોરમાં વધારે છે. ઇન્દોર અહીંથી 150 કિલોમીટર રહ્યું છે અને ગુજરાતની બોર્ડર વટી ગયા છે. ડ્રાઈવ કરવાનો મારો વાર આવ્યો છે, કેમ કે મારે પ્રમોશન હતું તો હું એડિટિંગ કરવા બેઠો હતો એક પ્રમોશન. તો ચાલો ડ્રાઈવ કરી લઉં હું. ફાઇનલી ગાઈઝ, ઉજ્જૈન પહોંચી ગયા અને અત્યારે ફ્રેશ થઈને મોઢું ધોયું. મને થોડું પેટમાં ગેસ થઈ ગયો હતો. પેટમાં ગેસ એટલો થયો કે ગાડી ન ચાલી, એટલે પછી પગ કળવા મળ્યો. મને થોડો ડાયબો પગ વધારે કળે છે, એટલે હું પલકને દબાવવાનું નથી કહેતો. મારી સામું જો ઊંઘમાંથી ઉઠી છે. તો હવે ચાલો થોડુંક જમી લઈએ ને ઉજ્જૈન પહોંચી ગયા ને 12:30 જેવું થઈ ગયું ત્યારે. ચાલો થોડું પેટ પૂજા કરી લઈએ. હોટલની અંદર આ જોયું ને તો આ શું છે કંઈ સમજાતું નથી. ઠંડા ફુવારા ચાલુ છે, નહીં ઠંડી લાગે છે.
પેલા બહુ બધા છે ને ફૂલ આમ ફુવારા થતા હતા, અત્યારે થોડા સ્લો થઈ ગયા, નકર બહુ મસ્ત લાગતું હતું.
કઈ જમવાનું આવી ગયું છે ને જમવામાં મિક્સ વેજ મંગાવ્યો હતો કે ભરતભાઈ છે ને એક જ ટાઈમ ખાય, સવારે નાસ્તો ને સાંજે જમવાનું. એટલે અમને તો ઊંઘ આવતી હતી એટલે ભૂખની ના પાડી દીધી, પણ ભરતભાઈ કે હું સવારનો ભૂખો છું, મારું તો જુઓ તમે. એ વાત હાસી. તો ભરતભાઈને લીધે અમને પણ ખાવાનું મળી ગયું, બાકી અમે ભૂઈ જાય.
ખાઈ લેવા દો ને.
ઉજ્જૈનનું ભોજન પેલા હાલો કરી લઈએ. ગાઈસ, ખાવા પીવાનું થઈ ગયું અમારું ડન અને હવે આરી સારી હોટલ ગોતવાની છે અને સુઈ જઈએ. મેં રૂબીકોન જોઈ. આ સાઈડ, આવલી સાઈડ લખેલું છે, સોરી, થારની અંદર રૂબીકોન લખાયું. 20 લાખની ગાડીને 60 લાખ વાળી ગાડી બનાવી દીધી. ગાઈઝ, અમે હોટલ રાખી લીધી છે અને આજે ગાડીઓ ભાઈ બહુ નવી જોવા મળી. આ થાર રોક્સ દેખાય તમને, એ પણ નવે નવી છે અને ઓલા પણ લેજન્ડર પડી છે, એ પણ સાવ નવે નવી છે. આના તો ફૂલડા નથી ઉગતા, કેમ કે આજે રામનવમી છે ને એના લીધે વધારે છે. એમ જુઓ, સાથિયા કરીને લાવેલા છે. તો ચાલો, હવે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મને ટુમોરો, ત્યાં સુધી બધા બાય બાય અને મારા હર હર મહાદેવ. બાય.
બાય મહાદેવ.
હા તો માર.
જય મહાકાલ. ગાઈસ, તો અત્યારે વડોદરા પહોંચ્યા છીએ. ગાઈસ, વડોદરા પહોંચી ગયા ફ્રેશ થવા માટે. થોડોક ભરતભાઈને ચા ને.